નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે પ્રમાણે ગઈકાલે rajkotમાં અગ્નિકાંડ થયો કે TRP game ઝોનની અંદર જે આગ લાગી અને તેની અંદર 30થી વધારે લોકો જે ભરતું થયા છે, જેમાં બાળકો છે, અનેક વડીલ જે યુવકો છે તે બી આની અંદર ભરતું થયા છે. અનેક એવા પરિવારો છે કે તેમના આખે આખા પરિવાર છે કે જે આ ઘટનાની અંદર કહેવાય કે પરિવાર આખો સાફ થઈ ગયો હોય એવી ઘટનાઓ બી સામે આવેલી છે. જે એનઆરઆઈ કપલ હતું કે જે અહીંયા ઇન્ડિયામાં આવેલું હતું અને rajkot ત્યાં ગેમિંગ ઝોનમાં ગયું હતું અને તે કપલનો હાલ હજી અતોપતો નથી. આવી અનેક ઘટનાઓ છે તે બની છે. ત્યારે હાલ તો જે પ્રમાણે સવારે સમાચાર આવી રહ્યા હતા કે ગુજરાત હાઈકોર્ટની અંદર જે બાર એડવોકેટ એસોસિએશન છે તેમના પ્રમુખ દ્વારા brijesh trivedi દ્વારા જે એક Suo Moto દાખલ કરવામાં આવી છે, ત્યારે અત્યારે બ્રિજેશભાઈ આપણી સાથે છે, તેમની જોડે સીધી વાત કરીશું. બ્રિજેશભાઈ, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
બ્રિજેશભાઈ, Suo Moto આપ તમારા દ્વારા જે હાઈકોર્ટની અંદર દાખલ કરવામાં આવેલી છે, કયા કયા મુદ્દાઓ અંદર આવરી લેવામાં આવ્યા હતા, કોર્ટે આ બાબતમાં શું અવલોકન કર્યું છે?
આજે સવારે જે સ્પેશિયલ બેન્ચ Suo Moto માટે નક્કી થઈ તેને માટે ગઈકાલ સાંજથી મારા પ્રયત્ન ચાલુ હતા. 2020થી એક ફાયર સેફ્ટીની પીઆઈએલ ચાલે છે, રીટ પિટિશન પીઆઈએલ, જે શ્રી અમિત પંચાલે દાખલ કરેલી છે. તેમણે પણ એક સીએ આમાં મૂવ કરી છે. આજે કોર્ટે તેમને પણ પરમિટ કર્યા છે. મુખ્ય વાત આ છે કે વારંવાર આ પ્રકારની પરમિશન વગરની જગ્યાઓમાં આટલી બધી ગંભીર ઘટનાઓ બને છે, શા માટે તંત્ર પાણી પહેલા પાળ બાંધતું નથી? આવો જ એક અગત્યનો મુદ્દો જે અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લા ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, આપે આપની ચેનલ પર પણ દેખાડ્યું હશે. સુરત એરપોર્ટમાં વારંવાર એ પીઆઈએલ સાંભળવા માટે એની પાર્ટી પર્સન વિનંતી કરે છે. મને નથી લાગતું કે જ્યાં સુધી કોઈ પ્લેનનો અકસ્માત થાય અને સેંકડો માણસો જીવ ગુમાવે ત્યાં સુધી કદાચ એનું હિયરિંગ થાય, થવું જોઈએ. આવી દરેક ઘટનાઓ થાય પછી કેમ આપણે જાગવું પડે છે? જ્યાં કોર્પોરેશનના માણસોની સતત જવાબદારી હોય છે કે સતત દરેક જગ્યાએ બધું ચેકિંગ કરવું, કેમ એના ઓફિસરો આંખ આડે કાન બંધ રાખી અને મફતની મજા લેવા જાય છે? એ લોકો આમાં કઈ હપ્તા લે છે? શું છે? વારંવાર આપણે જોઈએ છીએ કે એફઆઈઆર રાતોરાત હોમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટરની વિઝિટ પછી રાતોરાત એફઆઈઆર દાખલ થાય છે. સારી વાત છે, એફઆઈઆર ઝડપથી થવી જોઈએ, તો એમાં શા માટે છીંડા રાખવામાં આવે છે? આજની તમે થોડા વખત પહેલાની પ્રેસ કોન્ફરન્સ જોઈ હશે, પોલીસના ઉચ્ચ અધિકારી પ્રેસ કોન્ફરન્સમાં એવું કે છે ફાયર સેફટી છે અને ફાયર સેફટી ડિપાર્ટમેન્ટ વાળા ના પાડે છે કે નથી આપી. તો શું પોલીસની મદદથી આ બધાને બચાવવા માટેના પ્રયત્નો ચાલુ થાય છે?
મારી દ્રષ્ટિએ આવી સીટ જે SIT કરી છે તે માત્ર ને માત્ર હાઈકોર્ટના નિરીક્ષણ નીચે જ થવી જોઈએ. હાઈકોર્ટના સિટિંગ જજ દ્વારા અમે કાલે રજૂઆત કરીશું કે હાઈકોર્ટના સિટિંગ જજ દ્વારા આ ઇન્કવાયરી હેડ થવી જોઈએ. તમામ પુરાવાઓ ઉપર હાઈકોર્ટના સિટિંગ જજની અધ્યક્ષતા નીચે સંપૂર્ણ કંટ્રોલ રહેવો જોઈએ. તમે ન્યૂઝ ચેનલોમાં જોયું, અત્યારે આ બધા વિડીયો ક્લિપિંગ બહુ સાચવી રાખવા જેવા છે કે 22/5/2024ના રોજ મેન્યુફેક્ચર થયેલું એક પંપના બે સેટ આવે છે, લાલ કલરની પાણીની ફાયર સેફ્ટીની પાઇપો છૂટી રખડે છે. આ ગઈકાલે હતી કે આજે સવારે મૂકી દેવામાં આવી? આ બધા બહુ ગંભીર પ્રશ્નો છે. કોણ આ લોકોને બચાવવાનો પ્રયત્ન કરે છે? આપણે વજુભાઈ વાળાને સાંભળે, બહુ ગંભીર આક્ષેપો કર્યા છે. આજે કયા ભાજપના નેતામાં આટલી ચોખ્ખાઈ છે કે સત્ય સ્વીકારવા તૈયાર થાય? એ લોકોને માત્ર પોતાના વોટ, ખોટા આશ્વાસનો અને બોગસ રીતે આપણે જે મનુષ્યની જિંદગીની ભારતમાં કોઈ કિંમત નથી એ એમણે પોતાની છબી સાબિત કરી આપી છે. મારી દ્રષ્ટિએ આ પ્રકારના ગંભીર ગુનામાં 302 પણ એટલા માટે ઇન્વોક કરવી જોઈએ કે જ્યાં ફાયર સેફટીની કોઈ વ્યવસ્થા નથી, જ્યાં એક પણ નિયમોનું પાલન નથી થયું અને જ્યાં ચાલુ ગેમિંગ ઝોનમાં વેલ્ડિંગ ચાલે છે, જ્યાં આટલી બધી જ્વલનશીલ વસ્તુઓ પડી છે, જે ગેરકાયદેસર રીતે ચાલે છે, ત્યાં માત્ર ને માત્ર નેગ્લિજન્સ આ સંચાલકોનું જ ગણાય એને, એટલે 302 થી ઓછું આમાં કંઈ ના ચાલે. પરંતુ આપણા કાયદાની નબળાઈ, એફઆઈઆરની ઉતાવળો, ત્યાંના સેટિંગ જે આપણે મોરબીમાં જોયા, આપણે હરણીમાં જોયા, આપણે તક્ષશિલામાં જોયા, સતત આપણે લોકો આ બધું જોઈએ છીએ અને ભારતીયોની સહિષ્ણુતાને દાદ દેવી પડશે કે હજી કોઈની આંખ ખુલતી નથી.
બ્રિજેશભાઈ, જે રીતે કોર્ટે આ બાબતે શું અવલોકન કર્યું, એવી બી એક વાત સામે આવી છે કે કોર્ટ દ્વારા ત્યાંના જે કલેક્ટર છે કે ત્યાંના જે કોર્પોરેશનના કમિશનર છે એ લોકોની બી ઝાટકણી કાઢી છે, એ લોકોને બી બોલાયા છે.
કોર્ટે પોતાની જેટલી કાયદાકીય મર્યાદા છે અને આજે જે છાપાના રિપોર્ટ છે એમાંથી જેટલું કહેવાય એટલું આજે કીધું જ છે. જ્યારે કોન્સ્ટિટ્યુશનલ કોર્ટ કોઈ પણ વસ્તુનું સંજ્ઞાન લેતી હોય તો એ ખૂબ અગત્યની અને ગંભીર બાબત છે. બીજું કે નામદાર ન્યાયમૂર્તિઓ પાસે જ્યારે એકચ્યુઅલ સ્થળના રિપોર્ટ આવશે, સરકારના રિપોર્ટ તો આપણે જોઈએ છીએ, મોરબી કાંડમાં કઈ પ્રકારની એફિડેવિટ કરી, હરણી કાંડમાં કઈ રીતની કરી, શા માટે એ સુઓ મોટોમાં મને ડાયરેક્ટલી ઇન્વોલ્વ ન થવા દેવાના પ્રયત્ન ચાલુ છે હજી, આપણે બધા કારણો જોઈએ છીએ અને યુટ્યુબ લાઈવ છે. અલ્ટિમેટલી આપણે જોયું કે નામદાર ચીફ જસ્ટિસની બેન્ચે બહુ જ પહેલી વાર ગુજરાત રાજ્યમાં આઈએએસ ઓફિસર સામે આઈએએસના નીતિ નિયમો મુજબ, સોરી આઈએએસના નીતિ નિયમો મુજબ ઇન્કવાયરી કરવાનો ઓર્ડર કર્યો. જ્યાં સુધી નામદાર હાઈકોર્ટ આવી સક્ષમ રીતે ઓર્ડરો નહીં કરે ત્યાં સુધી આ પ્રકારના માણસોને લોકો બચાવવાનો સતત પ્રયત્ન કરતા જ રહેશે. એટલે કોર્ટે જે કડક અવલોકન કર્યું છે એ અત્યારે માત્ર છાપાઓના રિપોર્ટ અને અમારી રજૂઆતના આધારે છે, પણ જેમ જેમ કાલે અમારી પાસે જે વધારે વિગતો આવી છે અને જે ગંભીર રીતે આ બધું બહાર આવી રહ્યું છે તે જોતા આગળ જતા વધારે મજબૂત કાર્યવાહી થાય તેવી અમને ખાતરી છે.
બ્રિજેશભાઈ, જે રીતે ફરિયાદ કરવામાં આવી છે, ફરિયાદ જે સામે આવી છે, કદાચ તમે ફરિયાદ વાંચી બી હશે અત્યારે, તો
ના, વાંચવાનો ટાઈમ નથી, મેં હમણાં ડાઉનલોડ કરી.
ફરિયાદની અંદર કલમ 304નો ઉલ્લેખ ઉમેરો નાખવામાં આવી છે, કલમ 337, 338 અને 114 ને 308 આ કલમો હેઠળ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આપની જોડેથી હું એ જાણવા માંગીશ, આ કલમો હેઠળ દરેક કલમ, કલમ 304 છે, 337 છે, 338 છે, આનું અવલોકન કઈ રીતે કરવામાં આવતું હોય છે? આનું શોર્ટ બ્રીફિંગ જો કહેવાય તો આ કલમોમાં કઈ રીતની જે સજાની જોગવાઈ હોય છે, કલમો કેટલી ગંભીર કહી શકાય આ?
કલમો પ્રમાણમાં 304 છે એટલે ગંભીર કહી શકાય, પણ 304 જ શા માટે? 304ના ગુના આ લોકો ગણે હંમેશા, કોઈ પણ એક્સિડન્ટ થાય આ પ્રકારની જાહેર જગ્યાએ એટલે 304 જ ગણે. પરંતુ જ્યારે એ કાયદેસર હોય ત્યારે 304 થાય એ એક અલગ પદ્ધતિ છે. નીતિ નિયમોનું સતત પાલન હોય, સતત સુપરવિઝન હોય. જ્યાં નથી ત્યાં આ બધી કલમો નકામી છે. કારણ કે સપોઝ કે આજે હું કોઈ ગેરકાયદેસર રીતે રેસિડેન્શિયલ ઝોનમાં કોમર્શિયલ એક્ટિવિટી કરું છું, મારી પાસે એ પરમિશન નથી, હું ફાયર સેફ્ટીની કોઈ વ્યવસ્થા રાખતો નથી, સ્થળ પર ઊભું કરવાના પ્રયત્ન કરું છું બનાવ બન્યા પછી, તો શા માટે 302 નહીં? કાયદામાં આ જે એક લેક્યુના છે એનો જે પોલીસ ખાતાવાળા બહુ સારી રીતે લાભ લેતા આવડે છે, એ લે છે, અને છતાં અનફોર્ચ્યુનેટલી આવા અધિકારીઓની સામે પણ કોઈ પગલાં લેવાતા નથી. આ કાયદામાં એક ખૂબ જ ઊંડા સંશોધનની બાબત છે. પરંતુ ભારત દેશમાં આપણે જોઈએ છીએ તેમ મનુષ્યની જિંદગીની કોઈ કિંમત જ નથી. એટલે જ્યાં સુધી આપણે આપણી લાઈફની વેલ્યુ કરતા નહીં શીખીએ ત્યાં સુધી આ પોલિટિશિયનો આ બધા સુધારા નહીં કરવા દે.
બ્રિજેશભાઈ, જે રીતે ફરિયાદ કહેવાય કે ગઈકાલે ઘટના બની ત્યારબાદ ફરિયાદ આજ સવારે એટલે કે વહેલી સવારે છે દાખલ કરવામાં આવેલી છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં ગઈકાલે રાત્રે પહોંચ્યા, કલેક્ટર ઓફિસ ખાતે રાત્રે 3 વાગે મિટિંગ કરવામાં આવી અને ત્યારબાદ આખી ફરિયાદ છે તે ડ્રાફ્ટ કરવામાં આવેલી છે. એટલે ફરિયાદની અંદર સ્પષ્ટપણે 6 સંચાલકોના નામ સાથે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સાતમા નામમાં એ રીતે લખવામાં આવ્યું છે કે તપાસમાં હજી જે બહાર આવશે નામ ઉમેરો કરવામાં આવશે, પરંતુ આની અંદર તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આની અંદર જે ત્યાંના અધિકારીઓ છે તે અધિકારીઓની ચોક્કસથી નેગ્લિજન્સી દેખાઈ રહી છે.
મળી આવે છે તમામ.
ફાયર સેફ્ટીનો એનઓસી આપવામાં નથી આવી, છતાં બી ત્યાં આગળ 1.5-2 વર્ષથી આ ગેમિંગ ઝોન છે તે ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એટલે કે આમાં જ સ્પષ્ટ જે અધિકારીઓની નેગ્લિજન્સી દેખાય છે તે અધિકારીઓના નામ સુદ્ધા આની અંદર નાખવામાં નથી આવ્યું. એવું દેખાઈ રહ્યું છે કે આ અધિકારીઓને ક્યાંક બચાવવા માટેનો આખા પ્રયાસ થઈ રહ્યા છે.
આપણે મોરબીની FIR જોઈ, આપણે હરણીની જોઈ, ક્યાંય કોઈ સરકારી કોર્પોરેશન કે મ્યુનિસિપાલિટીના અધિકારીઓના નામ આવ્યા નથી આવતા. આ 6 સંચાલકોને એમના પાર્ટનરને બધાના નામ લખ્યા, 7મી કોલમ આને માટે બાકી રાખી તપાસમાં મળી આવે તે. આજે સવારની પ્રેસ કોન્ફરન્સમાં જે રીતે ઓછો સમય છે કરીને ચાલુ કરવામાં આવેલી પોલીસના અધિકારી દ્વારા, એમના દ્વારા એક ગંભીર સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું કે ફાયર સેફ્ટી છે. ક્યાં છે ભાઈ એ પેપર? કઈ તારીખે ફાયર સેફ્ટીની પરમિશન એપ્લાય કરી અને ક્યારે આપી? આ પ્રકારના સ્ટેટમેન્ટ કરતા અધિકારીઓ સામે કેમ પગલાં નથી લેવાતા? જે રીતે કોર્પોરેશનની જવાબદારી કોર્પોરેશનના એરિયા માટે છે, તે પોલીસ ખાતાની પણ જવાબદારી હોય છે. હપ્તા લેવા સિવાય કે બીજું કરતા હોય છે? આપણે આ બધા ગંભીર પ્રશ્નો કોર્ટ સમક્ષ પણ રજૂ કરીશું. આપણે એવી આશા રાખીએ કે આ મેટરની ગંભીરતા અને બીજી મેટરની ગંભીરતા જોઈ દરેક મેટરમાં, જેમ હરણીકાંડમાં આઈએએસ ઓફિસર સામે આઈએએસ લેવલની ઇન્કવાયરી થાય એવો ગુજરાતના ઇતિહાસમાં પહેલો હુકમ થયો, તેમ આમાં પણ જવાબદાર તમામ અધિકારીઓની સામે કાયદેસર પગલાં લેવાય. જે લોકો આ પ્રકારની જગ્યાને આ ખાડાકાર કરી ચાલવા દેતા હતા પરમિશન વગર, તેઓ તમામની જવાબદારી જે તે સમયથી ચાલે છે તેને પણ આમાં પક્ષકાર બનાવાય અને ગંભીર કાર્યવાહી થાય અને પ્રોપર સમયસર રિપોર્ટ આવે. આમાં શું થાય છે કે લાંબી લાંબી મુદતો પડે અને આ પ્રકારની સીટના હાથમાં જ બધું કાર્યવાહી રહે તો જે બધું મેનેજમેન્ટ થાય છે, ઓપરેશન મેનેજમેન્ટ કહેવાય, એ અટકે અને સિટિંગ જજ અથવા રિટાયર્ડ હાઈકોર્ટ જજની અધ્યક્ષતા નીચે તમામ તપાસ થાય તે ખૂબ જરૂરી છે.
બીજું જે રીતે જે આપણે ઘટનાઓની વાત કરીએ, તક્ષશિલા કાંડ થયો, હરણી બોટ કાંડ થયો, અમદાવાદમાં જ્યારે કોરોના ચાલી રહ્યો હતો ત્યારે શ્રેય હોસ્પિટલમાં અગ્નિકાંડ થયો હતો, તેની અંદર બી 5 લોકો હોમાયા હતા.
હાજી, rajkotમાં પણ હોસ્પિટલમાં આગ લાગેલી,
આવી અનેક ઘટના rajkotમાં બી થયેલું છે, સુરતમાં પણ થયેલું છે, ભાવનગરમાં બી આવી એક ઘટના બનેલી છે. પણ તમામ જગ્યાએ સરકાર એવા આદેશો કરે છે, કડક કાર્યવાહી કરવામાં આવશે.
ભાવનગરમાં પણ થયેલું છે.
આપ ખૂબ અનુભવી છો, આપનો અનુભવ બી ઘણો છે વકીલાતમાં પણ, અનુભવ વકીલ બી આપ કહેવાઓ. અત્યાર સુધીમાં આપે જે તમામ કેસો જોયેલા છે તો એ કેસોમાં કહેવાય કે હજી સુધી ક્યાંય કોઈ બી વ્યક્તિને સજા પડી હોય? કારણ કે સરકાર કહે છે અમે વહેલામાં વહેલી તકે આરોપીઓને સજા અપાવડાવીશું, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ આપે બી અનેક વાર અનેક કિસ્સા આવા જોયેલા છે, તમને લાગે છે કે હજી સુધી કોઈ બી કિસ્સાની અંદર સજા પડી હોય?
તકલીફ જ આપણા દેશમાં આ છે કે આખું સંચાલન અને તંત્ર જે પ્રકારની સરકારના હાથમાં છે, એ સરકારના ભ્રષ્ટ પોલિટિશિયનો દ્વારા જ આ બધું ચાલુ રાખવા દેવામાં આવે છે. ત્યાં તમે ન્યાયની શું અપેક્ષા રાખો? જે લોકોમાં સંવેદનશીલતા છે તેને તો તે પક્ષ બહાર કાઢી રહ્યો છે. એ લોકોને સંવેદનશીલ માણસોની કે ન્યાયમાં માનનારા માણસોની જરૂર જ નથી લાગતી. મેં તમને આગળ જણાવ્યું તેમ ભારત દેશમાં માણસની લાઈફની વેલ્યુ 4 લાખ રૂપિયા છે. આપણે જોયું હશે, 2 લાખ રૂપિયા પીએમ સહાય યોજનામાંથી, 2 લાખ રૂપિયા ગવર્મેન્ટમાંથી. 10થી 18 વર્ષના છોકરાઓ આ ગેમિંગ ઝોનમાં ગયા, તેમના સગાવાલા ગયા, બરાબર છે. એ લોકો એવું કહીને ઉભા રહેશે કે આ તો પ્રાથમિક એનાઉન્સમેન્ટ છે, પણ આ બધું થાય શા માટે? જો પહેલેથી કાયદાને પાલન કરવામાં આવે તો મને નથી લાગતું કે આટલી બધી મોટી દુર્ઘટના આટલી ખરાબ રીતે થાય. સારી રીતે જો ફાયર સેફ્ટીના સાધનો લાગ્યા હોત, પ્રોપર એન્ટ્રી એક્ઝિટ ઇમરજન્સી માટે હોત, ચાલુ અને કાર્યરત સ્થિતિમાં આ પ્રકારની જગ્યાએ ઉપરથી બહાર નીકળવાના સ્પેશિયલ રસ્તા રાખવામાં આવે, તો મને નથી લાગતું કે આટલી બધી ગંભીરતા થાય. પણ તક્ષશિલામાં જોયું કે ટોટલી ઇલીગલ સ્ટ્રક્ચર ઉપલા માળે હતું. ત્યાં પહોંચવા માટે સુરત જેટલી સમૃદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે સીડી નહોતી. આ બધા જે લેક્યુના છે આપણા દેશમાં, એક બાજુ આપણે ટાઉન પ્લાનિંગ સ્કીમ કરીએ છીએ, દરેક પ્રકારના પહોળા રસ્તામાં કેટલી સુધી હદ સુધી બાંધકામ થાય તેવા નિયમો કરીએ છીએ, બહુ મોટો મસ્ત મોટો ટેક્સ લઈએ છીએ, વિકાસની મોટી મોટી વાતો કરીએ છીએ, અને આપણી પાસે સારી સાઈઝની સીડી અગ્નિશામક દળ પાસે હોતી નથી, ટ્રેન્ડ ઓફિસરો નથી. પૂછજો અત્યારના જે ફાયર સેફ્ટી માટેના જે ઓફિસરો ગુજરાતની અલગ અલગ કોર્પોરેશનમાં છે એને પૂછજો, નિયમો મોઢે છે કે નહીં, કે કયા નિયમો ફોલો થવા જોઈએ. લગભગ સિનિયર ઓફિસરોને નિયમો ખબર નહીં હોય. આ આપણા દેશની કરુણતા છે. ન્યાયપાલિકા એકમાત્ર હવે કદાચ આશા રહી છે કે જે ન્યાયપાલિકા કદાચ ગંભીરતાપૂર્વક આને ઇમ્પ્લિમેન્ટ કરાવી શકે, પરંતુ ન્યાયપાલિકાને જે મદદરૂપ થવા માટે સરકારી તરફથી જે એફિડેવિટો થાય છે તે ખરેખર પારદર્શક હોય છે? આ પ્રશ્નો પણ દરેક મેટરમાં થતા હોય છે.
બ્રિજેશભાઈ, અમદાવાદમાં બી અનેક ગેમ ઝોન ચાલી રહ્યા છે. ગઈકાલે રાજકોટની અંદર ઘટના બની ત્યારબાદ અમદાવાદના ગેમ ઝોનો ઉપર તંત્ર દ્વારા તબાહી બોલાવવામાં આવી, તમામ જગ્યાએ હવે ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું. કેટલી યોગ્ય બાબત કહી શકાય આ?
સારું છે કે એટલીસ્ટ હજી બીજે ત્યાં આ પ્રકારના, તમને ખ્યાલ હશે 16 જાન્યુઆરીએ પણ આપણે ત્યાં અમદાવાદમાં એસજી પર એક ગેમિંગ ઝોનમાં આગ લાગેલી. આ એવું છે કે આનાથી હજી કદાચ આગ ખુલે તો કશું ખોટું નથી.
આ પ્રકારની દુર્ઘટના પછી આંખ ખુલે એ ખૂબ સારી વાત છે કે એટલીસ્ટ બાકીમાં તો આંખ ખુલી. આખા ભારત દેશમાં જ્યાં જ્યાં નાના મોટા શહેરમાં, કોર્પોરેશનમાં, મ્યુનિસિપાલિટીમાં જ્યાં જ્યાં આવા ઝોન ચાલે છે, અત્યારે વેકેશનનો પીરિયડ છે, તમામ જગ્યાએ આજે એક વાત નવી જાણવા મળી કે અમદાવાદમાં 10 દિવસથી પરમિશન વગરનો એક સર્કસ ચાલે છે. આવી તમામ જગ્યાએ તાત્કાલિક જે તે સ્થાનિક સંસ્થાઓના અધિકારીઓએ રેડ પાડવી જોઈએ, પોલીસે આ બધી તપાસ કરવી જોઈએ કે ક્યાંથી પરમિશન લીધી છે, અને પરમિશન જો કાયદેસર ના હોય તો તાત્કાલિક આ બધું રોકવું જોઈએ. કારણ કે મનુષ્યની જિંદગીની પણ કિંમત હોય એ અત્યારે એક બનાવ પછી પણ સમજે તો સારી વાત છે. તક્ષશિલા પછી સમજાવું એવું તો દેખાતું નથી. બે હોસ્પિટલમાં, ત્રણ ચાર હોસ્પિટલમાં જે આગ લાગી, અમદાવાદના શ્રેયમાં, ભાવનગરમાં, રાજકોટમાં, સુરતમાં પણ, એ પછી પણ કંઈ જોવા મળતું નથી. જાગ્યા ત્યાંથી સવાર સમજીને પણ હજી કદાચ જો આ બધા ભ્રષ્ટ અધિકારીઓની આંખ ખુલે કે માત્ર ખિસ્સા ભરે અગત્યનું નથી હોતું, કોઈક દિવસ આપણા પણ સગાવાલા જે મફતમાં લાણી લેશે આ બધી જગ્યાની, એ પણ આનો ભોગ બની શકે, તો પણ ઘણી સારી વાત છે.
બ્રિજેશભાઈ, આપ કાયદાના ઘણા જાણકાર વ્યક્તિ છો, કાયદાના નિષ્ણાંત કહેવાઓ. કાયદાની અંદર ક્યાંય એવો પ્રાધાન્ય છે કે જે અધિકારીઓ આની અંદર જેમની નેગ્લિજન્સીના કારણે, એટલે કે આઈએસ લેવલના અધિકારીઓ છે અને એ લોકોની નેગ્લિજન્સી આમાં ક્લિયર દેખાઈ રહેલી છે, છતાં બી હજી સુધી કોઈ પગલાં નથી ભરાયા. કાયદાની અંદર કોઈ એવી રૂલ છે કે આઈએસ અધિકારીની સામે ફરિયાદ થઈ શકે કે એની સામે આ જે આખી ઘટના બની એની નેગ્લિજન્સીમાં લઈને જે વખતે ઘટના બને છે અને ફરિયાદ દાખલ થાય છે એ વખતે જ આની અંદર એમનું નામ આવવું જોઈએ?
ખરેખર તો દરેક અધિકારી જે તે જગ્યાના, એ આઈએસ હોય કે જીએસ હોય કે એની નીચેના હોય, જે જગ્યાએ ગેરકાયદેસર રીતે આ પ્રકારની વસ્તુ ચાલતી હોય અને એ ગેરકાયદેસરતા જોવાની જવાબદારી જે અધિકારીની હોય, ચાહે આઈએસ હોય કે જીએસ હોય કે અન્ય અધિકારી હોય, તે તમામની જવાબદારીપૂર્વક એને પોતાની કામ કર્યું છે કે નહીં, રેગ્યુલર ચેકઅપ એને પોતાના નીચલા અધિકારી પાસે કરાવ્યું છે કે નહીં, તે જોઈને માત્ર નીચલા અધિકારીને ન ધરતા મુખ્ય અધિકારી જે હોય જે તે સમયનો, એની જવાબદારી ઠેરવવી જ જોઈએ. એફઆઈઆર કરતા પહેલા ભલે એક દિવસ મોડી એફઆઈઆર થાય, આ બધી તપાસ કરી અને જેટલા અધિકારીઓએ પોતાની જે ફરજમાં ભૂલ કરી છે એ તમામને એ લોકોએ ઇન્વોલ્વ કરવા જોઈએ એફઆઈઆરમાં, અને એ જ રીતે એ લોકોએ આગળ વધવું જોઈએ એવું મારું અંગત રીતે માનવું છે.
તો બિલકુલ.
આજે આપણે જોયું હશે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા હરણી બોટકાંડમાં આઈએએસ અધિકારી જે તે કમિશનર હતા તેની સામે આઈએએસની ઇન્કવાયરી જે રીતે થવી જોઈએ તેવો ગુજરાતમાં કદાચ થયેલો પહેલો ઓર્ડર હશે.
આમાં બી એ રીતે થવું જોઈએ આપને લાગી રહ્યું છે?
100% એ રીતે થવું જોઈએ, બીજી કોઈ રીતે આ ચાલી ન શકે.
તો બિલકુલ આ હતા
અને એટલે જ કાલે મારી એક રજૂઆત એ હશે કે આ જે ઉતાવળી FIR કરવામાં આવી છે લોકોને દેખાડવા કે અમે કેટલી સ્પીડમાં કરી, એ જે ખાલી મિનિસ્ટરો જોડેની મિટિંગ પછી કરવામાં આવી છે એને બદલે અત્યારે આપણે જે સમાચારમાં જોયું કે દારૂની બાટલીઓ નીકળી, કેમિકલ્સ અને પેટ્રોલનો મોટો જથ્થો નીકળ્યો, આ બધી વસ્તુને ઇન્કોર્પોરેટ કરતી પંપ ચાલુ નહોતા અને ફાયર સેફ્ટીની વાતો કરે છે કે મળી ગઈ, તો કઈ તરીકે પંપની ડિલિવરી ખરેખર થઈ? કારણ કે જે પંપની કન્ડિશન જોઈ એ જોતો તો એક પણ આગની અસર થઈ હોય પંપ પર એવું દેખાતું નથી. છૂટું બધું ફરે છે, પંપ છૂટા રખડે છે, પાઇપો છૂટી રખડે છે. પણ આ બધું ઊભું કરવામાં કોનો હાથ છે એ પણ સીસીટીવીમાં જોવું જોઈએ. અને કંપનીએ જે કંપનીનો માલ દીધો છે એને ત્યાંથી ડિલિવરી કઈ તારીખે થઈ એનો રેકોર્ડ દરેક કંપની રાખતી જ હોય છે. એ બધી વસ્તુ યોગ્ય રીતે કબજામાં લઈ એની જોડે કોઈ ચેડા નથી થતા એનું ખાસ ધ્યાન રાખી. કારણ કે તમે જોશો કે રાતોરાત એ લોકો બધું પૂરું કરી દેવા માંગે છે, હિયરિંગ ચાલુ થાય એ પહેલા.
પણ બ્રિજેશભાઈ, જે રીતે ત્યાં આગળ ફાયર સેફ્ટીની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ ત્યાં જે ફાયર સેફ્ટીના સાધનો, ચલો આપણે માની લઈએ ફાયર સેફ્ટીના સાધનો છે ત્યાં, પરંતુ ત્યાંના જે કર્મચારીઓ હતા કે કર્મચારીઓને બી આ બાબતની ટ્રેનિંગ મળી છે કે નહીં એ બાબત બી ત્યાં જોવી જરૂરી બને છે ને?
ફાયર સેફ્ટી એટલે માત્ર ઇક્વિપમેન્ટ લગાડવાથી ફાયર સેફ્ટી નથી થઈ જતી. દરેક મોટી સંસ્થા જ્યાં ફાયર સેફ્ટીના નિયમો મુજબની વ્યવસ્થા હોવી જોઈએ તે લાગી છે કે નહીં એ તપાસ કરવાની પહેલી જવાબદારી જે તે લોકલ ઓથોરિટીની છે, એટલે કે આ કિસ્સામાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની. હવે અધિકારીઓ એવું ના કહી શકે કે XYZ પોલિટિશિયનનો ફોન આવેલો એટલે અમે પડતો મૂક્યો, એક વસ્તુ. બીજું, આજે સવારે જે એબીપી અસ્મિતા ન્યૂઝમાં જે ન્યૂઝ ચાલુ કર્યા અને નવા નક્કોર 22/5/2024ના બનેલા પંપો મૂકવામાં આવ્યા, જેની ઉપરથી પ્લાસ્ટિક પણ હટાવવામાં નથી આવેલું અને એની જોડેની પાઇપો છૂટી મુકાણી, તો ખરેખર એ પાઇપો આ ગેમિંગ ઝોનમાં કઈ તારીખે આવી? આની સીસીટીવીની બધી રેકોર્ડિંગ હાથમાં લઈ એનો જીએસટી બિલ જે કંપની આ મોકલ્યું છે, ભલે લોકલ હોય, એ બિલની અંદર ડિલિવરી ડેટથી માંડી અને ક્યારે ખરેખર ડિલિવરી થઈ એ બધું ચેક કરવું જોઈએ. બીજું, ફિટ કેમ નથી? ફિટ થયા પછી શું ટ્રેનિંગ આપી, કેવા ટ્રેન માણસો હતા, કયા ઓફિસરે આને સર્ટિફાઈ કરતા પહેલા ચેક કર્યું, એ બધાની જવાબદારી. અને એની ઉપરનો અધિકારી કોણ, એટલે કે મ્યુનિસિપલ કમિશનર કોણ, એને કઈ તારીખે પગલાં લેવાનું કીધું કે કેમ પગલાં લેવાનું ન કીધું. Dereliction of duty is also equally a serious offense. It is more serious than letting of somebody by just making a show of making inquiry. એટલે ઇન્ક્વાયરી કરી અને બોગસ વસ્તુ ચલાવી એની કરતા ઇન્ક્વાયરી જ ન કરવી એ વધારે ગંભીર બાબત છે.
આ તો ક્લિયર દેખાતી વસ્તુ હતી બ્રિજેશભાઈ કે આ સંચાલકો અને અધિકારીઓના મેળાપણાના કારણે જે આ આખી ઘટના બની હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ તપાસ અધિકારીઓ દ્વારા કરવામાં ના આવી, સંચાલકોએ ક્યાંક અધિકારીઓને કોઈ મલાઈ ખવડાવી દીધી હશે એટલે અધિકારીઓ ત્યાં ગયા નથી. તો SIT ની રચના કરીને ક્યાંક આખો ઢોંગ જ રચતા હોય એવું નથી લાગી રહ્યું?
આપણે છેલ્લી ત્રણ SIT ની જ વાત કરો, તક્ષશિલામાં 5 વર્ષ થયા, કંઈ નથી થયું. હરણીકાંડમાં અત્યારે 5 મહિના થઈ ગયા, જાન્યુઆરીની 18મીએ બન્યું. એમાં તો નામદાર હાઈકોર્ટે આઈએએસ ઓફિસર સામે ઇન્કવાયરી કરવાનો પણ હુકમ કર્યો. આ ઘટનાને હજી એક જ દિવસ થયો છે. મોરબી અને આ ઘટના વચ્ચે સામે એ છે કે ચીફ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર પહોંચે છે, રાતોરાત એક નબળી એફઆઈઆર તૈયાર થાય છે. શું રોલ છે એમનો? માત્ર પબ્લિકને દેખાવ કરવા માટે ઉતાવળ કરવામાં આવે છે કે લોકોને બચાવવા માટે સ્પેસિફિક સૂચના આપ્યા પછી એફઆઈઆર થાય છે? કેમ રાતોરાત એફઆઈઆર ના થઈ? આ લોકો બંને મહાનુભાવો પહોંચ્યા પહેલા ઉતાવળ જ હતી તો કરવી હતી ને. હજી તો આગનો કાટમાળ ખસ્યો નથી, એની અંદરથી બહાર નીકળતા મૃતદેહો મળ્યા નથી. ઘણા લોકોને ફરિયાદ કરતા સાંભળે કે અમારા આ સગા મળતા નથી, એમનો ફોન બંધ આવે છે. એક દિવસ રાહ જોવી હતી ને, આજે બધું ઠરે અને આજે જે કાટમાળ ખસે એમાંથી જેટલી વધારાની વિગત મળે, સપ્લિમેન્ટરી એફઆઈઆર જેવું નથી હોતું. અને અનફોર્ચ્યુનેટલી કોર્ટો એફઆઈઆર થઈ ગયા પછી એમાં ફેરફાર કરતા અચકાય છે. ખરેખર એવું નથી. સુપ્રીમ કોર્ટ કહે છે કે જો ખરેખર પ્રોપર એફઆઈઆર પોલીસ રજીસ્ટર ના કરતી હોય તો આ પ્રકારની એફઆઈઆરની અંદર સુધારો થઈ જ શકે. તો ક્યારે થશે આ સુધારો, એની હવે આપણે રાહ જોવી રહી. આપણે એક જાગૃત નાગરિક તરીકે, જવાબદાર વકીલ તરીકે અમારે અને કોર્ટે તો પોતે કોન્સ્ટિટ્યુશનલ કોર્ટ છે, સંવિધાનના ઓથ લીધેલી જજો હોય છે, એ લોકો યોગ્ય રીતે કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે. એટલે ન્યાયપાલિકામાં મેં તમને આગળ કીધું એમ એમાં માત્ર આશા રહી છે અને એ આશા ક્યારેય લગભગ વહેલા મોડા પણ નિષ્ફળ જતી નથી. તે મારો એટલા વર્ષનો અનુભવ છે. ધીરે ધીરે ચાલે છે ઘણીવાર, પણ થોડી સ્પીડ આ પ્રકારની ગંભીર બાબતમાં લેવાય એવો અમારી તરફથી as officer of the court સતત પ્રયત્ન રહેશે.
તો બિલકુલ આ હતા Brijeshbhai Trivedi, bar council of ગુજરાતના પ્રમુખ, કે જેમને બાર એસોસિએશન ઓફ ગુજરાતના પ્રમુખ અને જેમનું જે કહી શકાય કે આજે Suo Moto છે ગુજરાત હાઈકોર્ટની અંદર દાખલ કર્યો છે અને સ્પષ્ટ તેમનું કહેવું છે કે જે અધિકારીઓ છે તે અધિકારીઓની ચોક્કસથી આમાં નેગ્લિજન્સી છે, તેમનું નામ આવવું જોઈએ.
બાર એસોસિએશન.
હરણીકાંડમાં જે અધિકારી આઈએએસ ઓફિસર સામે જે કહી શકાય કે અત્યાર સુધીનો પહેલો એવો બનાવ છે કે જેમાં આઈએએસ ઓફિસર સામે તપાસના આદેશ થયેલા છે, તે પ્રમાણે લડત આપીને rajkot કાંડમાં બી આઈએએસ ઓફિસર સામે તપાસના આદેશ આપવામાં આવે તે રીતે લડત આપવામાં આવશે, તે પોતે આ બાબતને લઈને લડત આપશે. ત્યારે ખરેખર આપ શું માની રહ્યા છો કે આ અધિકારીઓ સામે કેવા પ્રકારની સજા છે તે થવી જોઈએ કે એમનું ફરિયાદમાં નામ છે તે આવવું જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News channel છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બ્રિજેશભાઈ આભાર, Nirbhay News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.